જય માતાજી મિત્રો, હર મહાદેવ. આ છે મહેસાણા તાલુકાનું પઢારીયા ગામ, જ્યાં 800 વર્ષ જૂનું ધોળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો ચાલો મારી સાથે તમને ધોળેશ્વર મહાદેવના દર્શન કરાવું. હાય ગાય, જય માતાજી. હું છું આપનો પ્રધાન ઠાકોર અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે હું આવી ગયો છું પઢારીયા ગામે, જ્યાં ધોળેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર છે. તો ચાલો તમને ધોળેશ્વર મહાદેવના દર્શન કરાવું. હર હર મહાદેવ, જય મહાદેવ. પઢારીયા ગામની આગવી ઓળખ ઊભું કરતું અને ગામની શોભામાં અભિવૃદ્ધિ કરતું ગામની શરૂઆતમાં જ આ ધોળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. શું નામ આપનું?
મહેશ જાની.
મહેશ જાની. મહાદેવજીનું મંદિર કેટલું જૂનું છે?
800 વર્ષ.
800 વર્ષ જૂનું છે. અને કઈ ઇતિહાસ એમનો કેવો છે?
સ્વયંભૂ છે, જાતે પ્રગટ.
જાતે પ્રગટ થયેલા છે. મહાદેવના દર્શને જવાનું છે, તો ચાલો બાજુના ખેતરમાંથી બીડી લઈને પછી મહાદેવના દર્શને જઈએ. મંદિરની આગળ સરસ મજાના પીપળાનું વૃક્ષ છે, જ્યાં ગામની બહેનો પૂજા કરે છે. જય ગણપતિ દાદા, જય ભૈરવ દાદા, ઓમ નમઃ શિવાય, મહાદેવ હર. આ ધોળેશ્વર મહાદેવની લોકવાયકા પ્રમાણે ઇતિહાસ એવો છે કે વર્ષો પહેલાં અહીં એક વાવ હતી. પઢારીયા ગામની માલધારી સમાજની એટલે કે રબારી સમાજની એક બેનને સ્વપ્ન આવ્યું હતું ને એ સપનામાં મહાદેવજીને દર્શન દીધા હતા. અને ત્યારબાદ અહીં ગામ લોકોએ વાવની અંદર તપાસ કરી તો શિવલિંગ મળી આવ્યું હતું અને ત્યાર પછી અહીં મહાદેવજીની સ્થાપના કરી હતી અને ત્યારથી અહીં સ્વયંભૂ ધોળેશ્વર મહાદેવ પઢારીયા ગામમાં પૂજાય છે.
મહાદેવના મંદિરની બાજુમાં સરસ મજાનું એક ગોગા મહારાજનું પણ મંદિર આવેલું છે અને મંદિરની આગળ સંકટમોચન હનુમાન દાદાનું પણ મંદિર આવેલું છે.
હાય ગાય, જય માતાજી. આ પઢારીયા ગામે ધોળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એ 800 વર્ષ જૂનું અતિ પ્રાચીન મંદિર છે. જેના ઇતિહાસમાં એવું છે કે અહીં ગામના રબારી બેનને મહાદેવજી સપનામાં આવ્યા હતા અને એ મહાદેવજી વાવમાં હતા અને વાવમાંથી અહીંયા બહાર કાઢીને આ સરસ મજાનું મંદિર અહીંયા બાંધવામાં આવ્યું છે. તે અતિ પ્રાચીન અને દર્શનીય છે, તો તમે જરૂરથી જોવા પધારજો.